જય બહુચરમાં, જય બહુચરમાં, જય બહુચરમાં. અને મારા મારા સોલંકી પરિવારની માતા, સોલંકી પરિવારની માતા બહુચરમાં, બહુચરમાં એમના કડનો દીવો, એમના કડનો દીવો આજે કેવા રાવ રચાયા છે, રાવ રચાયા છે. અને કળિયુગની મય સતયુગની મય કેવા નામને લેણો રાખ્યા છે, કેવા નામને લેણો રાખ્યા છે એ આજે આપણે કહીશું, એ આજે આપણે કહીશું. અને કહેવાય છે, કહેવાય છે ઓ કહેવાય છે, કહેવાય છે કે ચુવાડ પ્રદેશમાં એ દાદા વશેષંગનું રાજ ચાલી રહ્યું છે. ઓ તારે કહેવાય છે સોલંકી વંશના રાજા વજેસંગનું રાજ ચાલી રહ્યું છે ભાઈ, રહ્યું છે ભાઈ, રહ્યું છે. તારે ચુવાડ ચોકની my, Chuvad ચોકની my Solanki વંશના રાજા વજેસંગનું રાજ ચાલે, રાજા વજેસંગનું રાજ ચાલે, રાજા વજેસંગનું રાજ. એકસો ની આઠ ગોમનો જાણો ધણી કહેવાય. એકસો આઠ ગમનો ધણી કહેવાય, આઠ ગમનો ધણી કહેવાય. રાજ રજવાડાનો પાર ના મળે, રજવાડાનો પાર ના મળે. બાર જાતના બારૈયા, તેર જાતના તેજી, ઓલ ચાલ ઓલ ચોલ ચાવડા પંચર ને પડવા છત્રી કોડાના રજપૂત, વીસ જાતના વાજેલા મકવાણા ડોડા રાઠોડાનો પાર ના મળે, રાઠોડાનો પાર ના મળે. રાજા વજેસંગ પેલા ચુવડ પ્રદેશ में સોલંકી વંશના રાજ રાજ કરી રેલા, રાજ કરી રેલા. અરે મારા સોલંકી હોમરો, અરે મારા સોલંકી હોમરો, અરે મારા સોલંકી હોમરો. આજે સોળ સોળ રાણીએ રાજા વજેસંગ ને સંતાન સુખ ન મળે, વજેસંગ ને સંતાન સુખ, રાજા વજેસંગ ને સંતાન.
તારે રાજા વજેસંગ તારે રાજા વજેસંગ તારે રાજા વજેસંગ પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર એક વધુ લગ્ન કરવાનું વિચાર્યું, વધુ લગ્ન કરવાનું વિચાર્યું, એક વધુ લગ્ન કરવાનું વિચાર્યું. મેણા ટોણા સેવાતા નહીં, મેણા ટોણા સેવાતા નહીં, મેણા ટોણા સેવાતા. સોનું ચોદું રૂપિયા ધન માલ મિલકત નો પાર નથી, ધન માલ મિલકત નો પાર નથી. તારે સોળ સોળ રાણીએ રાજા વજેસંગ સોલંકી, રાજા વજેસંગ સોલંકી, જેને સંતાન સુખ ન મળે, સંતાન સુખ ન મળે, જેને સંતાન સુખ ન મળે. નરે વધુ લગ્ન કર્યા. વિજાપુર તાલુકાના વસાઈ ગામમાં રાજા ટાવડાની દીકરી રત્નકુંવરી સાથે લગ્ન કીધા, લગ્ન કીધા. રાજાએ રત્નકુંવરી સાથે લગ્ન કીધા, લગ્ન કીધા એટલે કુદરત ન કરવું અને કડની દેવી બહુચરીને ઓરતો કર્યો કે માં, ઓરતો કર્યો કે માં, ઓરતો કર્યો કે મારા સોલંકી વંશની તું બહુચરી તો મળી તે રાજ આલ્યું, રજવાડું આલ્યું, અજવાડું આલ્યું છે, ધન માલ મિલકત નો પાર નથી, માલ મિલકત નો પાર નથી, પણ બાશ હવાશેર માટેની ખોટ છે માં બહુચરી, ખોટ છે માં બહુચરી. તું કદાચ મારા રાજાનો મેણાટોણા ભાગુ, મેણાટોણા ભાગુ તો જગતના માથે તારું નામ ને લેણું રાખું ને તું કહું એક કરી આલો, રાખું ને તું કહું એક કરી આલો. નારા મારી બહુચરની ટેકો લેવા મળે. તારે જગતના માથે જેનું નથી કોઈ, માથે જેનું નથી કોઈ. કાકા દીઠે કટમ ના મળે, મમ્મા દીઠે મોહન ના મળે, મમ્મા દીઠે મોહન ના મળે, મમ્મા દીઠે મોહન ના મળે. એ આ મેલ દાખલી દાખલી વાગો દે.
એક દાડાનો સમય બન્યો, એક દાડાનો સમય બન્યો અને પ્રભુ દેવીને વાત વધારી, અને પ્રભુ દેવીને વાત વધારી. તારે રતને કુંવરીને સારા દિવસો જોવા મળ્યા. નવ મહિના અને નવ દિવસ અને નવ દિવસ સત્તરમી રાણી રત્ન કુંવરીને રત્ન કુંવરીને દીકરીનો જન્મ થયો, દીકરીનો જન્મ થયો. એનું નામ તેજપાલ રાખવા મળ્યું. એટલે રાણી રત્ન કુંવરીએ પોતાનું વચેમાણું ભાગ્યું. એને ને એની દાસીએ જૂઠોણું ફેલાયું કે આપણા રાજાને કહેજો, આપણા રાજાને કહેજો કે આપણા ઘેર દીકરાનો ઉત્તર કર્યો છે, દીકરાનો ઉત્તર કર્યો છે. આવું જૂઠોણું ફેલાવાનું એક કારણ હતું, ફેલાવાનું એક કારણ હતું કે રાજાની મિલકત, કે રાજાની મિલકત અને રાજાની ગાદીએ સોલંકીના પિતરાઈઓ ની બુરી નજર હતી. એટલે રાણી રત્નકુંવરીએ જૂઠાણું ફેલાયું કે આપણા ઘરે, કે આપણા ઘરે દીકરાનો જન્મ આપ્યો છે, દીકરાનો, અને રાજાને જાણ કરો. અને એટલે પિતરાયો ભાઈઓને પિતરાયું ભાઈઓ બરવા માંડ્યા ને પેલી રત્ન કુંવરી દીકરીને જોને દીકરાનું નામ પાડીને એનું નામ ને એવું રચાયો, એવું રચાયો. તારા સોલંકી, તારા સોલંકી, તારા વૈશ્યના રાજાને દાસીઓ ક્યાં મળી કે હે રાજા, ક્યાં મળી કે હે રાજા, આજે આપણા દરબારની માય, આપણા દરબારની માય અને આપણો કે છે રાજમાં રત્ન કુંવરીએ દીકરાનો જન્મ આપ્યો છે કે ભણાઈ ગણાઈ બત્રી લખણો બનાઈ અને પેલો રત્ન કુંવરીનો દીકરો, રત્ન કુંવરીનો દીકરો, દીકરીનો નામે દીકરીનો નામે દીકરો બનાયો, દીકરીનો નામ અને રે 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 બડી ઘણી બતરી લખણો બનાવવા મળવા મળા. દીકરી જો ને પંદર સોળ વર્ષ ને બનવા મોડી. એટલે પેલી દીકરી બોલી કે માં, પેલી દીકરી બોલી કે માં, હું દીકરી છું છતાં મને દીકરાનું તે નોમ કેમ ધરાયું, નોમ કેમ ધરાયું? દીકરીની માં બોલી, હોભર બેટા, આપણે આ દીકરીનું દીકરાનું નામ છુપાવવાનું છે. તારે ભણી ઘણી બત્રી લખણો થયો મારા સોલંકીનો દીકરો, દીકરી બરાબર પંદર સોળ વર્ષની ઉંમર થાય છે, સોળ વર્ષની ઉંમર થાય છે એટલે રાજા વજેસિંહ વજેસિંહ
પાટણનો રાજા ચાવડા કહેવાય, ચાવડા કહેવાય, ચાવડા રાજાના દીકરા વાહે દીકરી હોમે લગ્ન કરવા મળ્યા.
તર સોલંકી રાજા વજયસિંહ પાટણનો રાજા ચાવડા રાજા સાથે એની દીકરી સાથે લગ્ન કર્યા.
નર પેલા પાટણના રાજા ચાવડાની દીકરી સાથે વજયસિંહ રાજાના તેજપાલ કુંવરી નો કુંવર તેજપાલ બનાવી અને રાજા વજયસિંહના દીકરી
વજયસિંહ રાજાની તેજપાલ દીકરી નો દીકરો રાજા પાટણ,
એ રાજા પાટણના ચાવડાની દીકરી સાથે વિવાહ કરવા મોડ્યા. ધમધૂમથી ઓ સોલંકી પેલા રાજાએ લગ્ન કીધા.
પણ પાટણનો રાજા પાટણનો ચાવડા ની દીકરી સાથે લગ્ન કર્યા. પણ રાજાને દીકરી છે, શિલ્પાઈ દીકરી છે, બે બાજુ દીકરીઓ છે. એક રાજાએ સોનું રાખ્યું છે કે મારે દીકરીને એની કડની માતાના સોગંદ દીધા ભાઈ, એ તારી કડની દેવીના સોગંદ તું હાચું ના બોલું તો, સોગંદ તું હાચું ના બોલું તો તક મળી તું કેવડાવતી હોય, તું કેવડાવ તો હું આજે તને કહું છું હોંભરી લે કે છે, તને કહું છું હોંભરી લે કે છે, તને કહું છું હોંભરી લે કે છે. આપણી સાથે સોલંકી વંશના રાજા ચુવડના રાજાએ એના તેજપાલ દીકરા સાથે મારો વિવાહ કર્યો છે. એ તેજપાલ કુંવર નથી, પણ કે મારી હોંભરી લે, કુંવરી છે કે છે, કુંવરી છે કે છે. અને એ હોમા રાજાએ આપણને ધોકો આલ્યો છે. અને આપણા આપણા બાપ મળી તને મારા બાપુજીને જોણ રાખ્યું નથી અને અંધ પોપડે આપણે અંધ વિશ્વાસ કર્યો છે. અને હોમા રાજાએ આપણને કે છે ખોટી રીતે ખોટા બનાવી જાય શકે છે, ખોટા બનાવી જાય શકે છે. નરે રોણીએ રાજાને વાત પકડવા મોડી, રાજા તમારા વેવએ આપણને ધોકો દીધો છે, ધોકો દીધો છે.
તરે રાજાએ બધી વાત સાચી હકીકત રાજા ચાવડાને કહી દીધી. એટલે ચાવડો રાજા, એટલે ચાવડો રાજા
ચાલ્યો જલાય ના, બોધ્યો બંધાય ના, ગોઠ્યો ગંઠાય ના, ગોઠ્યો ગંઠાય ના. તારી મનો ચુવાડ પ્રદેશનો રાજા સોલંકી વંશનો રાજા વજયસિંહ મારો, રાજા વજયસિંહ મારો, રાજા વજયસિંહ મારો. તને ખબર નહીં ચાવડો રાજા કેવો છે, રાજા કેવો છે. હાડા ત્રણ દાડા તિરંબાજી રમું અવરી ઘોણીએ ખાલી તેલ મારા કાર્ય ઘોડાના પીઠે લગાવો, ઘોડાના પીઠે લગાવો. સડીદાર ચુકદાર પૈ પૈ ના પગારદાર એસી હજાર ઓલિયા બોણું લાખ પીડા આલ્યા પૈ પૈ ના પગારદાર પ્રધાનો વજીરો નો પારણા મલ ઊંધી નો બદ પડી થતી બનાઈ હાડી નવશો દરકટ ભેગું કરવા મોડી.
એ પીડી તે પાખનો હુડલો, હુડલો, એ પીડી તે પાખનો હુડલો, એ મારા હુડલાના જાજા બોલ રે, હુડલો જો જો તો રંગ લાવ્યો, રંગ લાવ્યો. આ જય જય બહુચર બોલતો બોલતો, જય જય બહુચર બોલતો, મારા હુડલાના જાજા બોલ રે, હુડલો જો જો તો રંગ લાવ્યો, હુડલો જો જો તો રંગ લાવ્યો, રંગ લાવ્યો.
હું નબદ પડી થતી કરીને આડા તણ ગાવારવા મોડા તારે તારે પરધોન ને કહેવા મળ્યું, પરધોન ને કહેવા મળ્યું, પરધોન ને કહેવા મળ્યું, પરધોન વજીરો કહેવા મળ્યું કે રાજા આ આપણે કસોટી કરવી જરૂરી છે, આપણે કસોટી કરવી જરૂરી છે, સાચું ખોટું જાણવું જરૂરી છે, ખોટું જાણવું જરૂરી છે. માટે આપણે જમાઈ રાજાને આપણા ઘેર તેડાવો કે છે. આપણા દરબારમાં જમાઈ રાજાને તેડાવો, ખેર કંકોડી નો પોણી કરીને સ્નાન કરાઈ અને ચકોહણી કરો ને ઓ રાજા મારા.
એટલે એટલે રાજાએ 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 લખું લાભ ને લખું ટૂંકના ઘા, લાભ ને લખું ટૂંકના ઘા, લખું લાભ ને લખું. જમે રાજા ઉપર, જમે રાજા ઉપર સંદેશો મોકલાયો, સંદેશો મોકલાયો કે લખું લાભ ને લખું ટૂંકના ગાઓ.